પ્રેમ એને મેં કર્યો હતો અને લગ્ન હું મારી મરજીથી કરું છું.
આજ વિધાતા મળે તો પૂછી લઉં, ઓ વિધાતા મળે તો પૂછી લઉં, વિધાતા મળે તો પૂછી લઉં, ઓ મને મૂકીને બીજ કેમ પરણે છે? ઓ વગર વાકે કેમ સજા મળે છે? ઓ આજે વાતે ખબર નથી પડતી, કેમ ભૂલી બેઠી મને આટલી જલ્દી? આજે વાતે ખબર નથી પડતી, કેમ ભૂલી બેઠી મને આટલી જલ્દી? કેમ યાદોના સહારે જીવી લઉં, દર્દ એના કોને જઈને કહું? ઓ મને મૂકીને બીજે ફેરાએ ફરે છે. ઓ વગર વાકે કેવી સજાયા મળે છે. મારા નોનાં ઘરના ઉમરે એના પગ ક્યાંથી હોય, જેના ઘરમાં નોકર ચાકરની લાઈન રહેતી હોય.
અહીં મહિને પગારના ઠેકાણા ન હોય, એના મોંઘા મોંઘા ખર્ચા મને ક્યાંથી રે પોહાય? હો મનમાં ખોટો વહેમ છે, યાદ હશે કરતી, એવી ખોવાઈ કે પાછી નથી મળતી. મનમાં ખોટો વહેમ છે કે યાદ હશે કરતી, એવી ખોવાઈ કે પાછી નથી મળતી. હસવું ભૂલી ગયો કેમ આવું કહું, એને રડતા શીખવાડ્યું કેમ રહું? ઓ પિયર આવે તો એ વાત ક્યાં કરે છે? થાકી ગયો કઈ હું એને ફરક ના પડે રે. એની મજબૂરી આવી મારો જીવ લઈ જાય, એ નથી રહી તારી ગમવારા કઈ જાય. હું સારી રીતે જાણું એ મારી નહીં થાય, શું કરું આ વેદના આંખેથી વહી જાય. ઓ એને શું થયું હવે જરૂર નથી પડતી, જેને યાદ કરતા મારી આંખો અહીં રડતી. એને શું થયું હવે જરૂર નથી પડતી, જેને યાદ કરતા મારી આંખો અહીં રડતી. ભગવાન તને એટલું જ કહું, આજે એના વગર કેમ હું રહું? ઓ મને એનાથી કેમ દૂર તું કરે છે? ઓ મને જોઈ રડતો આજ તને શું મળે છે? ઓ ભગવાન કેવી આ સજા રે આપે છે.
અરે નીલમ, તું આવી ગઈ?
શું થયું? લગ્ન પછી બધું બરોબર ચાલે છે ને?
મેં પૈસા માટે પ્રેમ બી ખોઈ બેઠી. જશુ મને પ્રેમ કરતો હતો અને પૈસાવાળો પણ હતો. તેણે મને પ્રોમિસ આપ્યું કે લગ્ન પછી મને બહુ ખુશ રાખશે. તે કારણે મેં હિમાંશુનો પ્રેમ ઠુકરાવ્યો મારા ભવિષ્ય માટે, કારણ કે એ ગરીબ હતો. પણ મને ક્યાંક ખબર હતી કે હું ભૂલ કરવા જઈ રહી છું. મને જિંદગીમાં પૈસા તો મળ્યા, પણ પ્રેમ, ઇજ્જત જરા પણ ના મળી, જે કે મને હિમાંશુ આપતો હતો. અને શાયદ મેં જ મારા પ્રેમનો સોદો કરીને મારી જિંદગી બરબાદ કરી નાખી.
હો મને મૂકીને બીજ કેમ પરણે છે? હો વગર વાકે કેમ સજા મળે છે?